ઠંડી હવા યે ચાંદની સુહાની, એ મેરે દિલ સુના કોઈ કહાની, લંબી સી એક ડગર હૈ જિંદગાની, એ મેરે દિલ સુના કોઈ કહાની. ગયા વખતે મેં કહ્યું હતું કે પાનખર જતી રહી છે અને ગુલાબી ઠંડક થઈ ગઈ છે. આજે હું કહીશ કે ગુલાબી ઠંડક જતી રહી છે અને કડકડતી ટાઢ વધી ગઈ છે. આજે હું એક મારું જ લખેલું કાવ્ય રજૂ કરું છું. કાવ્યનું નામ છે લોસ્ટ એન્ડ ફાઉન્ડ. આજે બહુ ઠંડી લાગતી હતી. થયું લાવને કંઈક હૂંફાળું પહેરું, એટલે તરત જ ક્લોઝેટ તરફ દોડી અને શોધવા લાગી મારું સૌથી હૂંફાળું જેકેટ. હા, મારું સૌથી હૂંફાળું જેકેટ દેખાય જ નહીં. ખૂબ શોધ્યું અને પછી યાદ આવ્યું, ગયા મહિને બહાર ગઈ હતી ને રેસ્ટોરન્ટમાં પહેરીને, ત્યાં ભૂલી આવી હોઈશ. અમેરિકામાં બધું જ મોટા ભાગે લોસ્ટ એન્ડ ફાઉન્ડમાં તમને મળી જ જાય, એટલે તરત જ ગાડી કાઢી અને પહોંચી ગઈ હું એ રેસ્ટોરન્ટમાં. તરત જ પૂછ્યું જઈને, "Did I forget my winter jacket here?" અને તરત જ જવાબમાં કીધું કે "Please check lost and found." એ બોક્સમાં તરત જ મને મારું જેકેટ મળી ગયું. અને પછી ત્યાંથી પાછા વળતા જ્યારે કાર ડ્રાઈવ કરતી હતી ત્યારે મને વિચાર આવ્યો, વિચારતી હતી કે શું સંબંધમાં પણ લોસ્ટ એન્ડ ફાઉન્ડ હોય છે? અને હોત તો કેવું સારું. ઘણીવાર કઈ વાતો ન હોય અને આપણે કલાકો સુધી છતાંય સાથે રહેતા હોઈએ છીએ. ઘણીવાર કારણો પૂરતું જ આપણે બોલતા હોઈએ છીએ. સંબંધો વ્યવહારોમાં પલટાઈ જતા હોય છે અને ત્યારે સંબંધોની હૂંફ પણ તો શોધવી જ પડે છે ને. જ્યારે ખાલીપાની ટાઢ ચડે ને, જ્યારે ખાલીપાની ઠંડક લાગે ને, ત્યારે હૂંફ અને હરારત માટે સેજ મારા લોસ્ટ એન્ડ ફાઉન્ડમાં પણ આવું કંઈક મળી આવશે મને. અને થયું કે મળી જ આવશે. આજે બહુ ઠંડી લાગતી હતી, પણ મને ખબર છે કંઈક હૂંફાળું મળી જ આવશે. અને અહીં મનોજ ખંડેરિયાએ સરસ રીતે લખ્યું છે, ચાંદની દીધી અને સ્મરણ દીધા ને ઉપરથી શરદ ઋતુ આપી, નિત્ય ગિરનાર મોહરે આંખોમાં, નિત્ય ગિરનાર મોહરે આંખોમાં, આ સ્થિતિ કેટલી સુખદ આપી. તો વળી મરીઝે લખ્યું, એ હૂંફ લેવાને આવશે, એ હૂંફ લેવાને આવશે તો શું કરીશ મરીઝ? હવે શરીરમાં ઠંડક ફરી વળેલી છે.
અને વિવેક ટેલરે સુંદર રીતે રજૂ કર્યું કે ટાઢ, તડકો, વૃષ્ટિ હોય કે પાનખર, હર મિજાજે હર મિજાજે બેફામ ખીલ્યો છું હું. ટાઢ, તડકો, વૃષ્ટિ હોય કે પાનખર, હર મિજાજી મોસમે ખીલ્યો છું હું. તો ઓછું લખાયું છે ઠંડક પર, પણ સુંદર લખાયું છે. અને દરેક ઋતુની પોતાની જ એક મજા છે અને ઠંડક મોટાભાગના લોકોની મનપસંદ ઋતુ છે. અહીં આજે આટલું જ, ફરી ક્યારેક મળીશું. Bye, take care.